જ્યાં સુધી મોબાઈલ જેવી વસ્તુઓ ન હતી ત્યાં સુધી ટેન્શન હતું, પરંતુ જોકે તમારા સંતાનોના હાથમાં સ્માર્ટફોન આવ્યો તમારે હવે સાવચેત રહેવું જરૂરી કે અભ્યાસ છોડી સ્માર્ટફોન ભર્યામાં રહેતા સંતાનોના હાથમાંથી જે છૂટી રહ્યા કે માનવામાં ન આવે તેવો કિસ્સો ગુજરાતમાં એક નાનકડા શહેરમાં બન્યો કે કંકોડી બારખાનું લખવાની ઉંમર દસ વર્ષના બાળકોમાં પ્રેમમાં પડીને ભાગી જાય છે કે આ ઘટના દરેક માતા પિતાએ વિચારવા જઈ રહી છે કે સોશિયલ મીડિયા પર સગીરા વચ્ચે પ્રેમમાંથી પડેલા અરવલ્લી ખૂબ જ ચર્ચામાં આવેલ છે કે માતા પાસે સગીરાઓને તેમાંથી બનાવવામાં સોશિયલ મીડિયા પર એક અકાઉન્ટ સગીરામાં તેમાંથી ભાગી જતા તેમાંથી પ્રાપ્ત કિસ્સો જાણીતું ચેતવણી સમાન છે કે પ્રાપ્ત માહિતી અનુસાર ધનપુર ગામ વિસ્તારમાંથી જ્યાં એકંદર ડિસ્ટ્રિક્ટમાંથી જે ધોરણ પાંચમાં ભણતી વખતે પોલીસમાંથી ગુનો બોલાવી ધોધમાં શોધમાં માટે આવી હતી, જેમાંથી આ બાળકી મળી આવી, પરંતુ બાળકી પાસે હકીકત જાણવા માટે મળતી સાંભળવાની પોલીસને આ પગ પણ તળે જમીન સરકી ગઈ. પાંચમાં ભણતી બાબતે તેનું અપહરણ નહોતું, પણ પાંચમાં ભણતી દીકરીને ઘેર એન્ડ્રોઈડ ફોન હતો, તેમાં ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હતું, તે ગામના એક કિશોર સાથે થયો હતો પ્રેમ અને ત્યાં સગીર પ્રેમ થઈ ગયો. તે બંનેમાં તાતણે બંધારણ થકી કિશોરમાંથી તે તનખટ રહસ્યો તે ત્રીમાંથી આ ઘટના આવતા ગણતરીના કલાકોમાં બાળકીને શોધી કાઢી હતી કે માસૂમ માતા પિતા પોલીસ સ્ટેશન દોડી ગયા તેમ હોવાની કિશોર મહેસાણા ઝોન પ્રોબેશન હોમ અને પ્લેજમાંથી, પરંતુ આ ગંભીર માતા પિતા એમ્બ્યુલન્સ જાળ છે કે જે વળતરમાંથી જે યુવા પેઢી ટેકનોલોજી વળગણ લાગી રહ્યું છે કે જેમાંથી વળગણમાં અતિ જોખમ પણ બની રહ્યું છે.